ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે મોન્સૂન ફેસ્ટિવલને ખુલ્લો મુકાયો. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે એક મહિના સુધી ચાલનાર મેઘમલ્હાર પર્વનું પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ ઝંડી આપી કાર્નિવલને પ્રસ્થાન કરાવ્યો હતો. સાપુતારા તોરણ હિલ રિસોર્ટના પ્રાંગણથી સ્વાગત સર્કલ થઈ સાપુતારા બોટ હાઉસ ગ્રાઉન્ડમાં બનેલ વિશાળ ડોમમાં કાર્નિવલ રૂપે શોભાયાત્રા નીકળી હતી. વિવિધ વેશભૂષા અને સંગીતના સુર તાલે નૃત્ય કરતા કલાકારો અને પ્રવાસીઓની હાજરી વચ્ચે સંગીતના સૂર રેલાયા હતા. સંગીતના તાલે નાચતા ગાતા સાપુતારા બોટ હાઉસ પાસે કાર્નિવલ પહોંચી વિશાળ ડોમમાં પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ દીપ પ્રાગટ્ય કરી મેઘમલ્હાર પર્વને ખુલ્લો મૂક્યો હતો. આ સાથે સરસ મેળાનું પણ આયોજન કરાયું હતું. ગિરિમથક સાપુતારા ખાતે ગાઢ ધુમ્મસથી પથરાયેલી ચાદર વચ્ચે રીમઝીમ વરસાદમાં પ્રવાસન મંત્રી શ્રી સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી મેઘમલ્હાર પર્વ 2024નો પ્રારંભ કરાવ્યો હતો. ટુરિઝમ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ સહિત જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓએ મંત્રીશ્રી સહિતના મહાનુભાવોનું પુષ્પ અને સ્મૃતિભેટ આપી સ્વાગત કર્યું હતું. ગિરિમથક સાપુતારા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યના પ્રવાસન નિગમ દ્વારા તારીખ 29 જુલાઈથી 28 ઓગસ્ટ એમ એક માસ માટે મોન્સૂન ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કર્યું છે. સાપુતારા આવતા પ્રવાસીઓ ડાંગની સ્થાનિક સંસ્કૃતિ સાથે પરિચય કેળવે અને સ્થાનિક કલાકારોને પણ રોજગારી મળે તે હેતુથી કાર્યક્રમના મુખ્ય ડોમ ખાતે શુક્ર, શનિ, રવિ એમ જાહેર રજાના દિવસે તેમજ સાપુતારાના મુખ્ય સર્કલ અને ગવર્નર હિલ ખાતે સાંજના સમયે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો તેની સાથે આગામી જન્માષ્ટમીના દિવસે ખાસ દહીં હાંડી કાર્યક્રમનું પણ અહીં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મોન્સૂન ફેસ્ટિવલ દરમિયાન પ્રવાસીઓને ડાંગ જિલ્લાના આજુબાજુમાં આવેલા 18 જેટલા મુખ્ય જોવાલાયક સ્થળો જોવા, જાણવા અને માણવા મળશે, જેમાં ઇકો ટુરિઝમ કેમ્પસાઇટ, મહાલ કિલાદ અને દેવીના માળ, ગીરા અને ગિરમાળ ધોધ, પૂર્ણા વન્યજીવ અભયારણ્ય, વાંસદા નેશનલ પાર્ક, શબરીધામ અને પંપા સરોવર, પાંડવ ગુફા, અંજની કુંડ, ડોન હિલ સ્ટેશન, માયાદેવી જેવા નૈસર્ગિક પર્યટન સ્થળોની મુલાકાતનો પણ અવસર મળી રહેશે. એક માસ દરમિયાન અહીં પર્યટકો માટે પેપર ક્રાફ્ટ વર્કશોપ અને તીરંદાજી પ્રેક્ટિસ સેશન, વારલી આર્ટ, હેન્ડીક્રાફ્ટ અને ફોટોગ્રાફી એક્ઝિબિશન પણ આયોજિત કરવામાં આવનાર છે.
સાપુતારાનું આહલાદક વાતાવરણ અને અહીંનું કુદરતી સૌંદર્ય હર હંમેશથી પ્રવાસીઓની પ્રથમ પસંદગી રહ્યું છે. રાજ્ય સરકારના પ્રવાસન નિગમ દ્વારા આયોજિત મોન્સૂન ફેસ્ટિવલ સહિતના અનેકવિધ ઉત્સવોની ફળશ્રુતિ રૂપે અહીં આવતા પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે.
હિલ સ્ટેશન ખાતે મેઘમલ્હાર પર્વનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખૂબ વિશાળ સંખ્યામાં આજે ટુરિસ્ટો પણ અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને અમારા મંત્રીમંડળના સાથીદાર કુંવરજીભાઈ હળપતિ, નાયબ મુખ્ય દંડકના ડાંગના લોકપ્રિય ધારાસભ્ય વિજયભાઈ પટેલ અને અમારા વિભાગના સચિવ, એમડી અને અહીંનું જિલ્લાનું પ્રશાસન સહિત હોટલ એસોસિએશન, બાકીના આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે. ખૂબ સરસ રીતે આજનો આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. હવે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ હમણાં યોજાવાના છે. દર વર્ષ આ રીતે જે રીતે ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ આપણો આ વર્ષા ઋતુમાં મોન્સૂન ફેસ્ટિવલ મેઘમલ્હાર પર્વનું અહીંયા સફળ રીતે આયોજન થાય છે. એનો એક મહિનો સુધીનો લાંબુ પર્વમાં આપણા ગુજરાત અને ગુજરાત બહારથી પણ અનેક દેશ વિદેશમાંથી પણ પ્રવાસીઓ આ કાર્યક્રમનો આનંદ લેતા હોય છે. એવા આપણું આ સાપુતારા હિલ સ્ટેશન અને સમગ્ર ડાંગ જિલ્લાના કાર્યક્રમ જે છે એમાં અનેક વિવિધ સ્થળોએ પ્રવાસનના જે સ્થળો છે એને પણ વિકસાવવામાં આવ્યા છે. વન વિભાગ તરફથી ઇકો ટુરિઝમ સાઇટો પણ છે અને કુદરતી સૌંદર્ય જ એટલું છે કે જેના કારણે અહીંયા આવવાનું દરેકનું મન થાય, આકર્ષણ થાય એ પ્રકારનું આપણું આ જે પ્રવાસનું ડેસ્ટિનેશન સાપુતારા હિલ છે, ત્યાં ખૂબ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. આજના આ કાર્યક્રમ મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હાર પર્વમાં હું દરેકને શુભેચ્છા પાઠવું છું અને આ વર્ષે પણ ખૂબ લોકો આવીને મન ભરીને આ પર્વને માણે એવું હાર્દિક નિમંત્રણ આપું છું.